સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામના બજાર છોતેરમાં ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ એક શામ શહીદો કે નામ કાર્યક્રમ ઉજવાયો. વિવિધ શાળાના વિદ્યાર્થી નેતાની સાથે ફિલ્મ સ્ટારો પણ ભાગ લઈ વાતાવરણમાં દેશભક્તિની મહેક પ્રસરાવી હતી. યુવાનોમાં દેશ પ્રેમ વધે અને ગામની સમરસતા જળવાઈ રહે તે માટે છેલ્લા છ વર્ષથી ખોલવડ ગામના સરપંચ હારૂનભાઈ તેલી, તેમનો પરિવાર ખોલવડ બજારમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ ઉજવે છે. સમગ્ર ખોલવડ ગામના રહીશો ઉત્સાહભેર ભાગ લેશે, ત્યારે આજના પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવ્યો છે. સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ અને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અગ્રણીઓએ ભાગ લીધો જ હતો. સાથે બોલિવૂડ ફિલ્મોની જાણીતી અભિનેત્રી દીપશિખા નાગપાલ અને ગુજરાતી અભિનેત્રી મમતા સોની પણ હાજર રહ્યા, દેશભક્તિ કાર્યક્રમ નિહાળ્યો હતો. એક શામ શહીદો કે નામ કાર્યક્રમમાં દેશની આઝાદીના લડવૈયાઓને યાદ કરતા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કલાકૃતિઓ રજૂ કરવામાં આવી, જેને નિહાળી ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા. વાતાવરણ ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું. હારૂનભાઈ તેલી દ્વારા વર્ષોથી દેશભક્તિના પર્વની ઉજવણી કરી કોમી ભાઈચારો વધે તેવા નિખાલસ પ્રયાસો સૌ કોઈ વધાવી લીધા છે.
જી, આજે કાર્યક્રમમાં હાજરી આપી છે, શું કહેશો?
અ, સૌથી પહેલા તો મારા તમામ દેશવાસીઓને જય હિન્દ, જય ભારત એન્ડ જય જય ગરવી gujarat. कोई हस्ती, कोई मस्ती, कोई चाह पे मरता है, कोई नफरत, कोई मोहब्बत, तो कोई लगाव पे मरता है. ये देश है उन दीवानों का, यहाँ हर बंदा अपने हिंदुस्तान पे मरता है. જય હિન્દ. આજે હું અહીંયા આવી છું, એક ઐતિહાસિક ગામ છે ખોલવડ, સુરતના અ, નજીક જ એકદમ અને સુરતમાં જ કહેવાય ખોલવડ ગામ છે. અને અહીંયાના સરપંચ શ્રી હારૂનભાઈ તૈલી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, મિત્રો, કદાચ મેં ઘણા બધા પ્રોગ્રામ અમે લોકો સ્કૂલ ટાઈમમાં પણ કરતા હતા, બટ કોઈ ગામમાં આવી રીતે પ્રોગ્રામ પણ થાય છે gujaratમાં રહીને મને તો આજે પહેલી વાર ખબર પડી. હું એટલું સરસ આયોજન આજનું આ અ, કર્યું છે હારૂનભાઈ તૈલીએ અને બહુ મજા આવી રહી છે. અને એક આ બધા જે આપણા ભવિષ્ય માટે અને છોકરાઓ અ, ની પણ જે અધર એક્ટિવિટીઝ હોય છે એ બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરીને જે માહોલ જમાયો છે, ખરેખર આપણને સિરિયસલી આપણા જે વીરો છે, આપણા શહીદો છે, આપણા વતન માટે જેમને અ, કુરબાની આપી છે, જે અ, સરસ કાર્યો કર્યા છે, એ બધા વસ્તુનું મિ- અ, મિલાઈને એક સરસ મજાની અહીંયા ફંક્શન કરવામાં આવ્યું છે, તો મને બહુ જ મજા આવી.
આજના આ કાર્યક્રમમાં મને હાજર રહેવાનો તક મળી, ખરેખર ખૂબ આનંદ થયો. ખોલવડ ગામની અંદર આટલી મોટી સંખ્યામાં હજારો લોકોની મેદની અંદર ગામના સરપંચ હરુભાઈ તેલી અને એની ટીમ દ્વારા જે સુંદર અને સરસ મજાનું આયોજન થયું છે, ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે, દેશભક્તિ સાથે એ કાર્યક્રમ હાજર રહેવાની તક મળે, ખૂબ જ આનંદ થયો. અને દેશભક્તિ માટેનો જે ગામનો થનગનાટ છે, જે ઉત્સાહ છે, વિદ્યાર્થી મિત્રોએ જે પરફોર્મન્સ કર્યું છે, જે કૃતિઓ રજૂ કરી છે, ખૂબ જ અદ્ભુત અને અલૌકિક છે. આ એક ગામની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ થાય, ખરેખર તો દરેક ગામના લોકોએ, સરપંચોએ આની ઉપરથી એક શીખ લઈ અને દરેક ગામમાં આવો માહોલ બને અને આવા કાર્યક્રમો થાય એ ખૂબ જરૂરી છે. આ દેશ પંદરમી ઓગસ્ટના છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે, એ જે ધામધૂમથી ઉજવી રહ્યા છે, એ કેવી રીતે ઉજવવો જોઈએ એ જો જોવું હોય તો એકવાર ખોલવડ આવવું જરૂરી છે. અને આ કાર્યક્રમમાં મને આવવાની તક મળી, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.